આવડા મોટા ભારત દેશની અંદર, લોકશાહી દેશની અંદર જે પ્રમાણે ઉપર અને નીચે આજે સરમુખત્યારશાહીની ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે, મને એવું લાગ્યું છે કે લોકો ખૂબ પરેશાન છે અને સરકાર ઘોર નિંદ્રામાં જાણે ઊંઘતી હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યાં પણ જુઓ ત્યાં ડૉક્ટર તો નકલી, અધિકારી તો નકલી, સીએમઓ ઓફિસના નકલી અધિકારીઓ, પીએમઓ ઓફિસના નકલી અધિકારીઓ, ખાદ્ય પદાર્થોની બાબતમાં જાઓ તો નકલી ઘી, નકલી પનીર, નકલી દવાઓ. આ જે પ્રમાણે આજે જે વસ્તુ ચાલી રહી છે એમાં લોકો પોતાના જીવ પણ ગુમી રહ્યા છે. લોકો લોભ અને લાલચની અંદર આવીને અને પોતાના જીવનની અમૂલ્ય કમાણી હોય એ પણ એવા રોકાણકારો જાણે કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ અને ટોપી પહેરી અને ગુનો આચરવાની જેમને સત્તા મળતી હોય એવા લોકો કરોડો રૂપિયા લોકોની જીવનની અમૂલ્ય રકમો છીનવી લઈ અને લોકોને બરબાદ કરી રહ્યા છે. લોકો સમજતા નથી અને લાલચમાં આવી અને પોતાના જીવનની અમૂલ્ય જે રકમો કમાયેલા હોય એ પણ ગુમાઈ રહી છે. સરકાર ઘોર નિંદ્રામાં છે. જ્યાં પણ તમે જોશો તો દવાખાની અંદર લોકો બીમાર હોય ને જાય, તેનો ઓપરેશન જે કામનું કરવાનું એ જગ્યાએ બીજી કામનું ઓપરેશન થઈ જતું હોય છે. આવા નકલી ડૉક્ટરો પણ ઊભા થયા છે. સરકાર કઈ બાબતોની આ ગૌરવ લઈ રહી છે મને ખબર પડતી નથી. આજે ખેડૂત હોય તો ખેડૂત પરેશાન છે. એને સમયસર અત્યારે વાવણીના સમયે જે ડીએપી ખાતર લેવું હોય તો ખાતરો નથી મળતા. અને આ સરકાર ઈચ્છે છે કે લોકો બીજું કંઈ વિચારે એ પહેલાં એમને લાઇનમાં ઊભું રહેવાના. પહેલાં આધાર કાર્ડની લાઇનમાં, રેશનિંગ કાર્ડની લાઇનમાં, હવે પાન કાર્ડની લાઇનમાં પાછા લોકોને લાઇનમાં ઊભા કરી દેશે. એટલે બીજું કોઈ વિચારવાનું સમય મળે નહીં અને સરકાર પોતાની મનસૂબી ચાલુ રાખે. સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે, વિદ્યાર્થીઓ પરેશાન, મહિલાઓની જ્યાં પણ જો તો છેડતી થતી હોય. નવરાત્રિ સમયમાં તમે જોયું છે નાના નાના બાળકીઓ ઉપર જે પ્રમાણે બળાત્કારો થયા છતાંય પેટનું પાણી આ સરકારનું હલતું નથી અને દિવસે ને દિવસે લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. સરકાર ઘોર નિંદ્રામાંથી જાગે અને આવા ડુપ્લિકેટ માણસો હોય, ડુપ્લિકેટ ડૉક્ટર હોય, ડુપ્લિકેટ અધિકારીઓ હોય, એમને જેલના સળિયા પાછળ કરે અને પોતાનું કર્તવ્ય નિભાવે એ અમારી સરકારશ્રીની માગણી છે. સમગ્ર સીઆઈડી ક્રાઇમ પોલીસની કામગીરીને અમે બિરદાવીએ છીએ કે આવા બોગસ જે પ્રકારના જે રોકાણ ખેંચતા હોય છે લોકો પાસેથી, એવા રોકાણકારોને જેલના સળિયા પાછળ ભેગા કરવા જોઈએ અને લોકો છેતરાય નહીં એની જવાબદારી પણ સરકારશ્રીની હોવી જોઈએ. અને પોલીસ તંત્ર આ બાબતને લઈ ખૂબ સક્રિય કામગીરી કરી અને સચોટ પરિસ્થિતિ બહાર લાવી અને જેલના સળિયા પાછળ આવા રોકાણકારોને ઘર ભેગા કરે એવી અમારી સરકારની અપીલ છે.